खेड़ा रतनपुर क ना, ना सरपंच अने ग्रामजनों गेट का रेती खनन अटकावा नदी ना रस्ता खोदी नाख्या रत्नपुर अने वडोदरा जिल्ला ना करनेट ने जोड़ता ब्रिज नजीक रेती खन ने लई ब्रिज ने नुकसान रतनपुर अने करनेट ने जोड़ता ब्रिज જે કરનેરની સાઈડ ઉપર ફ્રિજની નજીકમાં એકદમ મોટા મોટા રેતી ખનન કરીને ખાડા ખોદેલા છે જે અટકાવવા માટે આજે રતનપુર પંચાયતના તમામ ગ્રામજનો સરપંચ શ્રી મોતીભાઈ ભગાભાઈના કહેવાથી અહીંયા રેતીનું ખનન અટકાવવા માટે ભેગા થયેલા છે ભગાભાઈ રતનપુર જૂથ ગ્રામ પંચાયત સરપંચ તાલુકો સંકેડા જિલ્લો છોટાઉદેપુર અમે કાલે વિડિયો કોન્સ કોન્ફરેન્સથી અમે જાહેર કરેલું કે ભાઈ મંગળવારે અમે કલેક્ટર ઓફિસમાં સાડા દસ વાગે અમે જવાના હોય અને દરેક ગામડામાંથી મેસેજ પણ કાલે રાતે ઘણા લોકોને આવ્યા કે મોતીભાઈ અમે તમારી જોડે અમે તમારી સાથે છે કોઈ ગભરાવાની જરૂર નથી અમારે બે હજાર સાતમાં આ અભયસિંહભાઈ ધારાસભ્યના ધારાસભ્ય હતા ભાજપના અને આજે પણ છે અમે એમને ઘણી રજૂઆતો કરેલી અને એમને આ બ્રિજ મંજૂર કરાયેલો અને બ્રિજ અમારો બહુ વ્યવસ્થિત થયેલો છે કોઈ નુકસાન નથી પણ અમારે એક જ તકલીફ છે કે બ્રિજની બાજુમાં જે રેતી ખનન થઈ રહ્યું છે અમારો એક જ વિરોધ છે અને ઘણા લોકો એવું કરે છે કે એમને રતન પૂર્વ સંખડવાળાને શું લેવા દેવા પણ આ બ્રિજ અમારા બાપની મિલકત છે કોઈ એવું ધારતો હોય કે આ બ્રિજ ને કોણ અહીંયા રતન કરનેટમાં અટકાય છે અને કોની તાકાત હોય તો આ કોઈ કરનેટ હોય ટ્રેક્ટર ભરી શકે હજુ તો આ થોડા મારી જોડે માણસો છે ઘણા સંખ્યામાં માણસો ભેગા થવાના છે અને મોટો ચમરબંધી હશે ને એનું ટ્રેક્ટર પકડવાની તાકાત મારી મય છે અને અમે રતનપુર પંચાયત લઈ જઈશ અને ખનીજ ખાતા કોણ ખોલીને ને સાંભળી લે તમારી ગાડીઓ ચાલે છે નથી ચાલતી એવું નહીં તમે કોણ ખોલી ને સાંભળી લેજો તમારો વારો છે ગુનો દાખલ કરાવીશ અને કરીને તલાટીને હું કેવા માંગુ છું કે વહીવટદાર પંચાયત હોય અને તારા અંદરમાં આવતું હોય તો હજુ સુધી તું એ કાર્યવાહી શું કરી છે એની પણ તારી પણ તારું પણ આવી બનશે એ ખ્યાલ રાખજો અને અમારે અગાઉ બ્રિજ નતો ત્યારે અમારી અમારા દીકરાઓને આ બાજુ આ હોમિસાર થી લગ્ન કરવાનું હોય તારે લગ્ન કરવા માટેની વાત આવે તારે ઘણા લોકો એવું કહે છે કે આડો હાફ છે તો એમને એમને છોકરે ના પાય તો આજે અમારા અમારા દીકરાઓને અમારા પાછળની પેઢીને જો તમારે ઓઢા રવા દેવા હોય તો આની બાજુમાં ખોદકામ કરો ને આ બ્રિજ પાડી દો તમે અમે તૈયાર છે પણ કોન ખોલીને હોભરી લેજો મારી રતનપુરની પંચાયત મારા સંખેડા તાલુકો મેવાસ વિસ્તાર અડીખમ મારી જોડે છે ખોટું કરવા દે ખોટું કરતા નથી ખોટું કરવા દેવાના નથી તમારે ચોરી કરવી હોય તો બીજની બાજુમાં એક કિલોમીટર અડધો કિલોમીટર છોડીને જેટલી ચોરી કરવી હતી કરો અમે કોઈ રોકવાના જ નથી તમને અને જીસીબી મારું અમને આવે છે અને જીસીબી ખોદવાનો છું અને ગામના બે ત્રણ માણસો આગેવાનો કાલે મારી પાસે આવેલા કે મોદીભાઈ પડતું મેલો તો અમે પડતું મેલવા તૈયાર છે